સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. C R I T I C A L critical એટલે ગંભીર અથવા ટીકાત્મક અથવા નાજુક. C R I T I C I S E criticise એટલે ટીકા, વિવેચન કરવું. C R I T I C I S M criticism એટલે ટીકા, વિવેચન. C R O C O D I L E crocodile એટલે મગર. C R O N Y crony એટલે જીગરી મિત્ર. C R double O K E D crooked એટલે દુષ્ટ અથવા વાંકું. C R O P U P crop up એટલે ઉદ્ભવવું અથવા ઊભું થવું. C R O P crop એટલે પાક, ફાલ, પેદાશ અથવા ચરવું. C R O double P E R copper એટલે મોટી નિષ્ફળતા અથવા નુકસાન. C R O double S cross એટલે ચોકડી અથવા ઓળંગવું. C R O T C H E T Y crotchety એટલે તરંગી. C R O W crow એટલે કાગડો. C R O W D crowd એટલે ટોળું. C R O W N crown એટલે મુગટ અથવા તાજ. C R U C I A L crucial એટલે નિર્ણાયક અથવા અંતિમ મહત્વનું. C R U C I F Y crucify એટલે ક્રોસ પર ચડાવવું. C R U D E crude એટલે બરછટ. C R U E L cruel એટલે ક્રૂર. C R U I S E cruise એટલે હંકારવું. C R U M B L E crumble એટલે ભૂક્કો થવો.